નમસ્કાર અમારા વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ ખીહરનો પાવન પર્વ છે. તો આ મકરસંક્રાંતિના પાવન પર્વની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આજના દિવસે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ મકરસંક્રાંતિની બપોરે પેન્શનરો અને સરકારી નિવૃત્ત કર્મચારીઓ માટે પેન્શન વધારાને લઈને જાહેર થયો છે એક લેટેસ્ટ પરિપત્ર. તો મિત્રો, શું છે આ પરિપત્ર, જેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો આજનો આ વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં ચર્ચા કરીએ તો આઠમા પગાર પંચની અપડેટની. તો કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચનો અમલ કરવા જઈ રહી છે. તો આ પગાર પંચના અમલીકરણ સાથે કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. તો કર્મચારીઓને બાકી રકમ પણ મળશે. તો સરકારે આને મંજૂરી આપી છે. તો આ સમાચાર દ્વારા આ વિશે વધુ જાણીએ મિત્રો. તો ખાસ કરીને બે હજાર છવ્વીસ એટલે કે નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને આજે આ ચૌદ દિવસ વીતી ગયા છે અને આજે મકરસંક્રાંતિનો તહેવાર પણ આવી ગયો છે. તો હવે કેન્દ્ર સરકાર છે તે ટૂંક સમયમાં આઠમા પગાર પંચનો અમલ કરશે અને ત્યારબાદ અલગ અલગ રાજ્ય સરકાર પોતાની જે નાણાકીય પરિસ્થિતિઓ હોય તેને આધારે આઠમા પગાર પંચના અમલ કરતી જશે. તો આના લીધે કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં પેન્શનમાં નોંધપાત્ર વધારો જોવા મળશે અને કર્મચારીઓને બાકી રકમ એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ્યારે પણ લાગુ થશે ત્યાં સુધીનું જે બાકી રકમ ડીએ એરિયર્સ છે તે દરેક કર્મચારીઓ અને પેન્શનરોને મળવાપાત્ર થશે. તો વિગતવાર વાત કરીએ તો આઠમા પગાર પંચ વિશે ચર્ચાઓ દિવસે ને દિવસે તીવ્ર બની રહી છે. તો તાજેતરમાં આઠમા પગાર પંચમાં કર્મચારીઓના જે આઠમા પગાર પંચ હેઠળ તેમને મળનારા બાકી પગાર અંગે ચર્ચા થઈ રહી છે. તો તાજેતરમાં સરકારે આ અંગે એક નિવેદન પણ બહાર પાડ્યું છે. તો આજે આ સમાચાર દ્વારા અમે તમને આઠમા પગાર પંચ સંબંધિત સંપૂર્ણ માહિતી પ્રદાન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો તેના વિશે વધુ જાણીએ મિત્રો. તો સૌથી પહેલાં જોઈએ તો આઠમા પગાર પંચ પર ચર્ચાઓ વધુ તીવ્ર બની છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોમાં આઠમા પગાર પંચ અંગે ચર્ચાઓ તીવ્ર બની રહી છે. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસની શરૂઆતમાં આ ચર્ચાઓ તીવ્ર બની રહી છે.
તો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવતા સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થતાં જ પગાર વધારો લાગુ કરવામાં આવશે. જોકે વાસ્તવિકતા તદ્દન અલગ છે. પ્રથમ એ સમજવું મહત્વપૂર્ણ છે કે પગાર વધારા માટે કોઈ સ્વચાલિત સિસ્ટમ નથી. તો આનો અર્થ એ થયો કે સાતમા પગાર પંચની મુદત પૂરી થવાથી આપમેળે પગાર વધારો થતો નથી. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં કર્મચારીઓના મૂળ પગારમાં વધારો થશે નહીં કે તેમના પેન્શનમાં પણ વધારો થશે નહીં. જોકે બે હજાર સત્યાવીસમાં કમિશન લાગુ કરવામાં આવે તો પણ કર્મચારીઓને બાકી રકમ છે તે મળશે. ત્યારબાદ મુદ્દાની વાત કરીએ તો પરિપત્રમાં આપવામાં આવેલી માહિતી વિશે. તો સરકાર દ્વારા અગાઉ જારી કરાયેલા એક પરિપત્રમાં જણાવાયું હતું કે સામાન્ય રીતે દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો તેને આધારે એવું માનવામાં આવે છે કે આઠમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. જોકે આનો અર્થ એ નથી કે નવો પગાર તે તારીખથી ચૂકવવાનું શરૂ થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર પંચની ભલામણો તૈયાર થશે. તો પગાર પંચની ભલામણો પહેલાં તૈયાર કરવામાં આવે છે અને પછી સરકાર દ્વારા મંજૂર કરવામાં આવે છે. તો ત્યારબાદ નવું પગાર માળખું લાગુ કરવામાં આવે છે. તો અહેવાલો અનુસાર નવા પગાર સ્લેબની સૂચના બે હજાર છવ્વીસના બીજા ભાગમાં અથવા તો બે હજાર સત્યાવીસની શરૂઆતમાં લાગુ થઈ શકે છે. જોકે એકમાત્ર રાહત એ છે કે કટ ઓફ તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ રહેશે. તો આનો અર્થ એ થયો કે જ્યારે સરકાર આઠમા પગાર પંચ લાગુ કરશે ત્યારે કર્મચારીઓ અને પેન્શનરોને આ તારીખે વધેલા પગાર અને પેન્શનનો લાભ છે તે મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ દિવસે કર્મચારીઓને બાકી પગાર મળશે. ઉદાહરણ તરીકે જો પગાર પંચ મે બે હજાર સત્યાવીસમાં લાગુ કરવામાં આવે તો કર્મચારીઓને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એપ્રિલ બે હજાર સત્યાવીસ સુધીનો સંપૂર્ણ બાકી પગાર આપવામાં આવશે. તો આ બાકી રકમ એક જ વારમાં આપવામાં આવશે. બાકી રકમની ગણતરી સુધારેલા પગારને આધારે નક્કી કરવામાં આવશે. ઉદાહરણ તરીકે જો કોઈ કર્મચારીનો પગાર પિસ્તાલીસ હજાર રૂપિયાથી વધીને પચાસ હજાર રૂપિયા થાય છે, તો દર મહિને રૂપિયા પાંચ હજારનો તફાવત કર્મચારીઓ માટે બાકી રકમ તરીકે ગણવામાં આવશે. તો જો અમલીકરણમાં પંદર મહિનાનો વિલંબ થાય તો કુલ બાકી રકમ પંચોતેર હજાર રૂપિયા થશે. આનો અર્થ એ કે કર્મચારીઓને પાંચ હજાર ગુણ્યા પંદર મહિનાનું બાકી રકમ છે તે આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.